દીપડાનું ટ્રેનની અડફેટે મોત થતા દીપડાના મૃતદેહને વન વિભાગ ખાતે લવાયો હતો. એકતાનગર સ્ટેચ્યુ ઓફ યુનિટી જતી ટ્રેનની અડફેટે દસ દિવસમાં બીજી વાર દીપડાનું મોત નિપજતા વન વિભાગ દોડતું થયું હતું. જે બાદ દીપડાના મૃતદેહને પીએમ અર્થે પશુ હોસ્પિટલ ખાતે મોકલવામાં આવ્યો હતો. માર્ગ અકસ્માતમાં વન્યજીવોના મોત થયા હોવાનો બીજો બનાવ સામે આવ્યો છે. છેલ્લા દસ દિવસમાં વધુ એક દીપડાનું ટ્રેનની અડફેટે મોત થતા વન વિભાગ દોડતું થયું હતું. વન્યજીવોની સુરક્ષા માટે વન વિભાગ સહિત રાજ્યભરમાં અનેક ખાનગી સંસ્થાઓ કાર્ય કરી રહી છે. તેમ છતાં ઘણી વખત કેટલાક સર્જાતા અકસ્માતોમાં વન્યજીવોના મોત થઈ રહ્યા છે. તેવામાં વધુ એક વખત એક દીપડાનું અકસ્માતમાં મોત થયું છે. પ્રાપ્ત માહિતી અનુસાર ડભોઈ તાલુકાના ઓરસંગ ગામડી નજીક ટ્રેનની અડફેટે દીપડાનું મોત થયું છે. બનાવ અંગેની જાણ ગ્રામજનો દ્વારા વન વિભાગને કરવામાં આવતા વન વિભાગની ટીમ ઘટનાસ્થળે દોડી ગઈ હતી, જ્યાં તપાસ કરતા અગિયાર વર્ષનો દીપડો હોવાનું જાણવા મળ્યું હતું. વન વિભાગ દ્વારા અગિયાર વર્ષના દીપડાને વન વિભાગ ખાતે લાવી દીપડાના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે પશુ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી રહ્યો છે. અત્રે નોંધનીય બાબત એ છે કે અગાઉ પણ ડભોઈ તાલુકામાં અવારનવાર દીપડાના મોત થઈ રહ્યા હોવાનું જાણવા મળ્યું હતું. ત્યારે આવા વન્યજીવોને રહેણાંક વિસ્તારોમાંથી તેમના વાતાનુકૂલિત વાતાવરણમાં લઈ જવામાં આવે તેવી માંગણી પણ જીવદયા પ્રેમીઓ દ્વારા કરવામાં આવી.